અમદાવાદ, ગાંધીનગર અને કલોલની ઘણી બધી શાળાઓ છે, એ શાળાઓને ધમકીભર્યા મેલ છે એ આપવામાં આવ્યા છે. એ મેલમાં શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે એ આપવામાં આવી હતી. 19 જેટલી સ્કૂલોને આ ધમકીભર્યા ઈમેલ છે એ મળતા જ તરત જ તેની જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ પોલીસ, ફાયર વિભાગ અને બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમ છે તેમના દ્વારા બધી જ સ્કૂલોમાં તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. અમદાવાદ, ગાંધીનગર અને કલોલની ઘણી બધી શાળાઓ છે, એ શાળાઓને ધમકીભર્યા મેલ છે એ આપવામાં આવ્યા છે. એ મેલમાં શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે એ આપવામાં આવી હતી. ઘણી બધી શાળા છે, આખું શાળાનું લિસ્ટ પણ સામે આવ્યું છે. એ બધી જ શાળાને એ રીતનો મેલ આપવામાં આવ્યો હતો કે તેમની શાળા છે એ બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. એટલે આ રીતનો મેલના સમાચાર સામે આવતા તરત જ જે ટીમ છે આખી તૈનાત કરવામાં આવી હતી. આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. ખાસ 19 જેટલી સ્કૂલોને આ ધમકીભર્યા ઈમેલ છે એ મળતા જ તરત જ તેની જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ પોલીસ, ફાયર વિભાગ અને બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમ છે તેમના દ્વારા બધી જ સ્કૂલોમાં તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. જો કે કોઈપણ પ્રકારની અજાણી એવી વસ્તુ કે સંદિગ્ધ વસ્તુ શાળામાંથી સામે નથી આવી, પણ 19 જેટલી શાળાઓને આ રીતના મેલ મળતા હડકંપ મચી ગયો હતો. તપાસનો દોર પણ એટલી ઝડપથી શરૂ કરવામાં આવ્યો. કોના દ્વારા આ મેલ મોકલવામાં આવ્યા છે એ પણ સૌથી વધારે અત્યારે મોટો પ્રશ્ન છે. અને જે આખું લિસ્ટ શાળાનું આવ્યું છે તેના પર પણ આપણે નજર કરીએ તો ઝેબર સ્કૂલ છે, મહારાજ અગ્રસેન સ્કૂલ છે, DAV international school છે, નિર્માણ school, Zydus, CBSE divine child school, Avishkar school, Gems and Genesis Khoraj, Ahmedabad international school, Udgam school, DPS Bopal, Tulip international school, global international school, Mahatma Gandhi, Mount Carmel, JG international, Satva Vikas, Prakash school અને ઝાયડસ સ્કૂલ. આજે આખું લિસ્ટ છે. આ બધા જ સ્કૂલને આ રીતનો ઈમેલ છે મળ્યો હતો, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જો કે જ્યારે તપાસ કરવામાં આવી તો કોઈપણ પ્રકારની આ રીતની વસ્તુ સામે નથી આવી. પણ અહીંયા ઉલ્લેખનીય મુદ્દો એ પણ છે કે જ્યારે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટની ઘટના બની હતી, કાર વિસ્ફોટ થયો હતો, ત્યાર પછીથી સતત દેશભરમાં દરેક જગ્યાએ આતંકવાદી પ્રવૃત્તિને લઈને નિરીક્ષણ તો કરવામાં આવી જ રહ્યું છે, દરેક જગ્યાએ તપાસ પણ કરવામાં આવી રહી છે. એની વચ્ચે જ્યારે આ રીતની બોમ્બ બ્લાસ્ટની ધમકીઓ મળી હોય શાળાને, તો એ વસ્તુને આપણે સામાન્ય ન માની શકીએ. એટલે આ દિશામાં પણ એ તપાસ અત્યારે કરવામાં આવી છે કે કોના દ્વારા આ મેલ છે મોકલવામાં આવ્યા છે. એ સિવાય પણ ખરેખર કોઈ આ રીતનું ષડયંત્ર કે પ્લાનિંગ છે કે કેમ, એ દિશામાં પણ અત્યારે તપાસ છે તેનો દોર સતત શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.